મારા હૈયા માથે મારી બેનની ચિતાની આગ સળગી રહી છે. રાજન, મને ન્યાય જોઈએ.
ન્યાય, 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 એ સિવાય બીજી વાત નહીં. અરે હું રાજા છું, રૈયતનો ગુલામ નથી. મારે પણ મારી મસ્તી હોય, મોજ હોય.
હવે બાપુને મેળે જવાનું મુહૂર્ત વીતી જાય. હાલો હાલો બાપુ, તો નવરો.
આજે તો મુનિમજી બી નથી આવ્યા.
મને લાગતું નથી આજે આવે.
કેમ? તને ખબર નથી અમર શેઠે મુનિમજીને લાફો માર્યો અને તેમનું અપમાન કર્યું છે?
પિતાજી, ક્યાં જાઓ છો પિતાજી?
કેતન, તું જાણે છે હું ક્યાં જાઉં છું?
પિતાજી, જે ઘરની વર્ષો સુધી તમે ઈમાનદારીથી નોકરી કરી, જે ઘરની ઇજ્જત આબરૂ માટે તમે તમારા લોહી પાણી એક કર્યા, એના બદલામાં તમને ઘરથી શું મળ્યું? તમાચો.
હા કેતન, ધનરાજ શેઠના મારા ઉપર ઘણા ઉપકાર છે. એમણે મરતી વખતે અમર અને ચંદ્રાનો હાથ મારા હાથમાં સોંપીને કહેલું કે ગોપાળદાસ, જેવો તમારો કેતન છે એવી જ રીતે અમરને પણ તમારો પોતાનો દીકરો ગણી એની સંભાળ રાખજો.
જે માણસ પોતાની પત્નીનો ન થયો, પોતાના દીકરાનો ન થયો, એ તમારો શું થવાનો હતો?
એ ભલે મારો ન થાય, પણ હું એનો મટી જવાનો નથી. એ ઘરની આબરૂ હું માથે લઈને ફરું છું. અરે દીકરા, મેં જમાનો જોયો છે. અમર ઉંમરમાં ભલે નાનો રહ્યો, પણ આસને મોટો છે. આ અપમાનનો કડવો ઘૂંટડો હું ગળી જઈશ.
પણ હું નહીં ગળી શકું.
એટલે તું કેવા શું માંગે છે?
એ જ કે જે હાથે તમને તમાચો માર્યો છે એ હાથને હું તોડી ન શકું તો કઈ નહીં, પણ વખત આવે એનાથી એવી ઘડીએ એવો બદલો લઈશ કે આખું કુટુંબ મને યાદ કરશે.
ના, મેં તને ભણાવી ગણાવીને એટલા માટે મોટો કર્યો કે તું કોઈનું ઘર ઉજાડે? ચાલો જા, ચાલો જા કેતન, મારા ઘરમાંથી ચાલો જા. હું તારું મોઢું જોવા પણ નથી માંગતો. જા.
ઠીક છે પિતાજી, જાઉં છું.
રાધે શ્યામ, રાધે શ્યામ.
નાથ, નાથ,
હા હા,
આટલું જલપાન તો કરી લો ભગત.
ના, હા
હે જશોદા મૈયા ભગતજી,
હા હા,
કા કેમ છો ભગત?
ઠીક છે.
જાત્રા એવા લાગો છો?
હા,
દર્શન બર્શન થયા કે નહીં?
થશે, ભાગ્યમાં હશે તો.
તો પછી નાઈ નાખો આ ગોમતીમાં અને પેલા કરી લ્યો પેટ પૂજા, બાકી દર્શન થવા છે તો થશે.
ના ભાઈ, અમારે તો ભગવાનના દર્શન કરી પછી જ જમવાની ટેક છે.
ટેક તો મારે છે ભગતજી, યાત્રાળુને જમાડીને પછી જમવાની. આ તો તમને ભાળ્યા એટલે ભાતા છોડવાનું મન થયું, બાકી નોખા તમે મારા ગળાના હમ છે.
તમે જમો ભાઈ, અમે અમારું નિયમ નહીં છોડીએ.
આપણે તો સંસારી માણસ, આપણે તો બે નીમ બીમ રખાતા હશે. અરે મારો વાલો કરું, આ મંદિરની ધજા સામે ધ્યાન ધરીને બે માણસ જમી લ્યો.
નહીં ભાઈ, નહીં.
અરે ભગતજી, આમ ગળાના હમદીને ખવડાવવાળો બીજો કોઈ નહીં મળે.
મળશે ભાઈ, જરૂર મળશે. મારો નાથ નમેરો નથી, દયાનો સાગર છે, ભક્તોનો રખવાળો છે.
અહીંયા તો ગાયોનો ગોવાળ છે. ઠીક ત્યારે જેવી તમારી ઈચ્છા. આ તમે ભગત અને ભક્તાણીએ બે મળીને તો મને ભૂખ્યો રાખ્યો. લ્યો ત્યારે.
જય શ્રી કૃષ્ણ.
જય જશોદા મૈયા. ભગતજી. તારાક નિરંજન ભિક્ષાંદેહી.
પધારો મહારાજ, પધારો,
ભગત, ભોજન કરાવશો? આ ભૂખ્યા સાધુને જમાડશો?
પધારો મહારાજ. પણ પણ અમારી પાસે તો સૂકા ઢેબરા સિવાય બીજું કંઈ નથી.
અરે બેન, સાત આઠ દિવસથી કઈ જ ખાધું નથી, અને તમારા સૂકા ઢેબરા એ તો પકવાન કરતા મીઠા લાગશે.
પધારો મહારાજ.
પધારો મહારાજ.
તારાક નિરંજન.
આ શું ચમત્કાર! દ્વારકાધીશની મૂર્તિ ક્યાં? ભગવાન ક્યાં? દ્વારકાધીશની મૂર્તિ મંદિરમાંથી અદ્રશ્ય થઈ ગઈ છે. હાલો હાલો, આપણે તપાસ કરીએ.
સાધુને પ્રેમથી જમાડ્યો, તમારું કલ્યાણ થાવ.
આપણા આશીર્વાદ મહારાજ.
લ્યો બેન, આ ભગવાનનો પ્રસાદ છે. સાધુના વચનમાં વિશ્વાસ રાખજો, તમારું કલ્યાણ થશે, તમારી બધી જ મનોકામના પૂરી થશે. આલાખ નિરંજન.
અરે યાત્રાળુઓ, અહીં આવો. તમે મારા દ્વારકાધીશની મૂર્તિને ક્યાંય જોઈ?
અરે ભાઈ, અહીં આઠ આઠ દીથી દ્વારકાધીશના દર્શન માટે તલસીએ છીએ અમે.
ક્યાં જુઓ? અરે મંદિરમાં ધરાવેલી પ્રસાદી અહીંયા ક્યાંથી? કોણ છો તમે? સંત છો કે ચમત્કારી?
હું સંતે નથી અને ચમત્કારી નથી. હું તો છું મારા નાથની ચરણ રજ ગોરો કુંભાર. એક સાધુ અહીંયા આવ્યા હતા, અહીંયા સૂકા ઢેબરા જમીને ગયા. ક્યાં ગયા એમને ખબર નથી.
વાહ પ્રભુ, ભક્તોના સૂકા ઢેબરા જમવાને અહીં પધાર્યા.
દ્વારકાધીશ,
હા ભક્તરાજ, હા ભક્તરાજ, દ્વારકામાં પધારો. તમારા પગલે પ્રભુ પાછા મંદિરમાં પધારશે.
જય દ્વારકાધીશ.
વિઠ્ઠલ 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 હરિ વિઠ્ઠલ વિઠ્ઠલ.
બોલો દ્વારિકાધીશની, દ્વારિકાધીશની.
આ એ છે જે રોજ મારા સપનામાં આવે છે.
જરૂર કઈ અનર્થ થશે.
અનર્થ મને થશે કાકા?
આ નાગવાળા એક સ્ત્રી સામે ધારી ધારીને એ જરૂર કઈ કરી બેસશે.
કઈ કરી બેસે.
નાગવાળા, આ તો શું કરી બેઠો? પરસ્ત્રી સામે મીટ માંડી. તારા માટે તો કહેવાય છે કે મેરો ડગે પણ તારું મન ન ડગે. આજે નાગવાળો મર્યાદા ચૂક્યો. શા માટે? શા માટે ચૂક્યો? તે પાપ કર્યું છે, પાપ, નાગવાળા પાપ કર્યું છે. ભગવાન, તમે જાણો છો, આજ સુધી મેં કોઈ પરસ્ત્રી સામે મીટ માંડી નથી. આજે હું પરણેલ હોવા છતાં એક પરસ્ત્રી સામે નજર માંડી બેઠો. દેવ મુનિઓને જે સજા પોતાની આંખોને કરી હતી એ જ મારી સજા, એ જ મારા પાપનો પ્રાયશ્ચિત. જય શંભુ.
વાળાના, આ તમે શું કરો છો?
કોણ તમે?
ઓલા વાણિયાની વાત માંથી મને લાગ્યું છે કે તમે કંઈક ન કરવાનું કરી બેસો, એટલે હું તમારી પાછળ પાછળ અહીં સુધી આવી. પંડ્યાને હવે આખરે સતર્ક કર દો.
મેં પરસ્ત્રી સામે મીટ માંડવાનો પાપ કર્યો છે.
હું પર નથી વાળાના, તમારી આંખો ભલે મને ન ઓળખી, પણ તમારું અંતર મને ઓળખી ગયું છે.
આંખોએ કરેલા અપરાધને અંતરના નામે ન ચડાવો.
તમારી આંખોએ અપરાધ કર્યો જ નથી, અંતરે ચંચું કામ કર્યું છે. પૂરબ જન્મની આપણી પ્રીત સામે તમારા અંતરે આંગળી ચીંધી મેં આંખો ઓળખવા નથી.
પૂર્વ જન્મની પ્રીત
હા વાળાના, હું પૂરબ જન્મની તમારી પ્રેમિકા છું. આપણે બંને ચિતાએ સળગ્યા છતાં આપણે પ્રીત ન મરે. એ આજ આંખોમાં સળિયા ભોગવાથી મળવાનું છે.
સમજી, આ ધરતીનો ધણી નાગવાળો આંખી ફોડે એનું નિમિત્ત તમે ન બનો એટલા માટે આ પૂર્વ જન્મની પ્રીતનો અંચો ઓઢી રહ્યા છે.
અચ્છા, આંખો મળતાની હારે જ આપણા હૈયાના અંતરના કમાડ આપોઆપ ઉઘડી ગયા, એને તમે આંચળ કહો છો? આપણા હૈયાના ધબકારા રોકાઈ ગયા એને તમે આંચળ માનો છો? અરે આંખો મળતાની સાથે જ આપણું રૂએ રૂ તાર બનીને છનછની ઉઠ્યું, આપણે આસપાસનું ભૂલ્યા, જાત ભૂલ્યા, એને તમે આંચળ માનો છો?
મારા નાથ, મારી આંખ કે અંતર ગાથા સમજ્યો હોત તો આજ મારી આંખોએ તમને ઓળખ્યા ન હોત. મારું અંતર બોલી ન ઉઠ્યું હોત કે એ જ છે જે રોજ રાત્રે મારા શમણામાં આવે છે, મારી હારે મીઠી મીઠી વાતો કરે છે, પ્રીતિના ગાણા ગાય છે. એ જ છે, એ જ છે મારા શમણાનો, એ જ છે મારા શમણાનો.
મને પણ એ ન સમજાયું કે આખા પંથકમાં લખમણ જતીનો અવતાર ગણાતો નાગવાળો કોઈ દિવસ નહીં, અને આજે એક સ્ત્રી સામે ટીકી ટીકીને શા માટે જોઈ છે? સુદબુદ ભુલાવનારું આ ખેંચાણ શા માટે? કે કે કોઈ તેની સંકેત હશે? પણ પણ પૂર્વજન્મની વાત સાચી મને શી રીતે? આનો આનો પુરાવો શું છે?
પુરાવો, જે નાગ દેવતાનું નિશાન તમારા જમણા હાથમાં છે, એવું જ નાગ દેવતાનું નિશાન જન્મથી જ મારા ડાબા હાથમાં છે. હવે થઈ ખાતરી, કોક દૈવી શક્તિએ જ તમને મારી સામે મેઘ નામના પ્રેર્યા
હા વાળા નાગ, નાગંદાની વાત સાચી છે. તમે પરભવના પ્રેમીઓ છો. પ્રભુએ તમને એકબીજા માટે જ સર્જ્યા છે.
ને છતાંય તમને એમ લાગતું હોય કે તમારી આંખે અપરાધ કર્યો છે, તો એ અપરાધ મારે આંખે પણ કર્યો છે. તમે તમારી આંખો ફોડો એ પહેલા હું મારી આંખો ફોડું.
હાલો હાલો, તમારા મધરના ઓપરેશનની રિપોર્ટની ફાઇલ. મિસ્ટર સની, એક્સિડન્ટના આવા કેસીસમાં હંમેશા બે જ ઉપાય હોય છે. વન થિંગ કે પચીસથી ત્રીસ હજાર ડોલરના ખર્ચે આઠથી નવ મહિનાની હોસ્પિટલની ટ્રીટમેન્ટ, જેનાથી પગ કપાવવાની જરૂર જ ન પડે. અને હા, ઇન કેસ પેશન્ટ જો ગરીબ હોય, ઈજાગ્રસ્ત અંગને કપાવી નાખવાનું.
ડોક્ટર.
Thank you. પણ મિસ્ટર સની, ટેલ મી, તમે તો પૈસે ટકે સુખી હોવા છતાં સસ્તામાં પતાવવા તમારી મધરનો પગ કપાવી કેમ નાખ્યો?
ડોક્ટર પટેલ, પિંકીના બિઝનેસ માઇન્ડેડ ફાધરે મને બહુ સરસ શીખવાડી દીધું કે પૈસા અને સમયનું રોકાણ એવી જગ્યાએ કરવું જ્યાંથી એ ડબલ થઈને પાછા આવવાના.
હમ ચાલો તો હું રજા લઉં.
Anyway, thank you very much.
Okay, thank you, bye.
Thank you.
Bye.
Sunny, હવે આ ઘરડી દોશી પાછળ આપણે પચીસ ત્રીસ હજાર ડોલરનો ખર્ચો કરીએ તેમાં આપણને શું મળે?
Yup.
હા, ખોટ જ ખોટ.
ખોટ જ ખોટ.
વાહ દીકરા વાહ,
હા,
ખૂબ ઊંચો વેપલો લઈને બેઠો છે તું. મેં ધાર્યું હતું એના કરતા પણ ખૂબ મોટો ને ચાલાક વેપારી નીકળ્યો તું.
પૈસા અને સમયનું રોકાણ એવી જગ્યાએ કરવા જોઈએ કે જ્યાંથી ડબલ થઈને પાછા આવે, એમ ને? <laughs> તો દીકરા, વર્ષો સુધી ટાળ તડકો ને વરસાદ વેઠીને, રાત દિવસ કાળી મજૂરી કરીને તને ઉછેર્યો, ભણાવ્યો, ગણાવ્યો, મોટો કર્યો. તારા કપડા, તારી શાળાની ફી, તારા ડોક્ટરોની દવાઓ, એ બધામાં કરેલા મારા રોકાણનું શું?
દરેક મા બાપ પોતાના સંતાનને ભણાવે છે, મોટો કરે છે. તમે કઈ નવાઈ નથી કરી, આ તો તમારી ફરજ હતી.
તને પરદેશ મોકલો, મારા જીવથી વાલું મારું ખેતર અને તારી મા અને બહેનના ઘરેણા ગીરવી મૂક્યા, જે આજ સુધી હું છોડાવી શક્યો નથી. અમારા એ રોકાણનું શું?
મને પરદેશ મોકલવાની જીદ તમારા બધાની હતી, મારી નહીં.
તારા ફક્ત એક કાગળ ઉપર બે લાખ જેવી માતબર રકમ ઊભી કરવા બહેનના લગ્ન પાછા ઠેલી, બાપ દાદાની અંતિમ નિશાની જેવું ખેતર વેચ્યું, છતાં ખૂટતી રકમ ઊભી કરવા માટે હીરાની ઘંટીમાં જાણી જોઈને મેં મારો અંગૂઠો કાપ્યો. મારા આ રોકાણનું શું? અરે તારી ફરજ હતી, તેમ છતાં તું બહેનના લગ્નમાં ન આવ્યો. અને આ ગરીબના ભાગ્યમાં બચેલી એકમાત્ર મૂડી સમાન મારું ઘર વેચી મેં લક્ષ્મીના લગ્ન કર્યા. ઘરથી બેઘર બની આ કરોડપતિ શેઠ શ્રવણના મા બાપ અમદાવાદની સડકો પર હાથ લારી ખેંચતા રહ્યા, હાથ લારી ખેંચતા રહ્યા, રઝળતા રહ્યા, રઝળતા રહ્યા. અમારા એ રોકાણનું શું? બોલ શ્રવણ, અમારા એ રોકાણનું શું?
બાપુજી, તમે જે કંઈ પણ કર્યું એ તમારી ફરજ હતી, અને છતાંય તમે ફરજનો હિસાબ રોકડા રૂપિયામાં વસૂલ કરવા માંગતા હો તો હું આપી દેવા તૈયાર છું. બોલો, શું છે તમારો હિસાબ?
શ્રવણ, ફટે નુગરા, તારા બાપ પાસે હિસાબ માંગે છે નાલાયક. હિસાબ માંગવો હોય તો તો માંગ આ મા બાપ પાસે એ વાતનો કે દીકરાના વિયોગમાં કેટલું ઝુર્યા. હિસાબ માંગ દીકરા કે તારા જન્મ માટે પથરા એટલા દેવ કરી કેટ કેટલી બાધા માનતાયું કરી ને છેવટે આ બધા હિસાબ ન સમજાય તો તો માંગ હિસાબ. તારી માએ ખૂબ હરખને વિશ્વાસથી તને પીવડાવેલા દાવણના એક એક ટીપાનો.
માં, પથરા એટલા દે બાધા અને માનતા હો તમે મારા માટે નહોતા માના, તમારું વાંજિયા મેણું ભાંગવા માટે કર્યા હતા. એનાથી મને શું ફાયદો થયો?
અરે તમે તો મને નિરાધાર રમકડાની જેમ પરદેશમાં પરાણે ધક્કો મારીને મોકલી આપ્યો હતો. અને એક વાત કાન ખોલીને સાંભળી લો, મને આટલો મોટો માણસ તમે લોકોએ નહીં, પિંકીના ડેડીએ બનાવ્યો. અને રહી વાત તે મને પીવડાવેલા દૂધની, એવું દૂધ તો અમેરિકાના બજારમાં ડોલરના લીટરના ભાવે જોઈએ એટલું મળે છે. બોલ, કેટલા લીટર દૂધ પીવડાવ્યું છે તે મને?
નહીં નહીં, શારદા, શારદા.
લક્ષ્મીના બાપુ, મારા ધાવણની કિંમત થઈ ગઈ. હવે આ ઘરમાં એક ઘડી પણ ન રોકાવાય.
હા હા,
ચાલો ચાલો.
શારદા, આપણે ખોટી જગ્યાએ સમય, મૂડી અને મમતાનું રોકાણ કર્યું છે. મમતાના વેપારમાં આપણે સંપૂર્ણ ખોટ ખાધી છે. ચાલો, અહીંયા એક ઘડી પણ આપણાથી ન રોકાવાય. ચાલો ચાલો.
જય ભોળાનાથ.
પધારો ભગતજી.
મહારાજનો જય હો.
ભગતજી, આ ભક્તિની ભવાઈ બંધ કરો અને મારી ગેરહાજરીમાં રાણીવાસ અને રાજકારણમાં ધ્યાન આપો.
ધ્યાન આપનારો તો હજાર હાથ વાળો મારો નાથ બેઠો છે.
આરસપણે કોતરાયેલી મૂર્તિમાં ધ્યાન દેવા કરતા નગરના રક્ષણમાં ધ્યાન આપો.
આપની ગેરહાજરીમાં નગરમાં કોઈ અનર્થ થયો નથી મોટાભાઈ, એ ભગવાનની દયા જ છે ને. અને આપ વિજય પ્રાપ્ત કરી પાછા આવ્યા એ પણ ઈષ્ટદેવની કૃપાનું ફળ જ છે ને મોટાભાઈ.
વિજય પ્રાપ્તિ મારી કુનેહ અને બાહુબળનું પરિણામ છે બાલસંગ.
મારા નાથની ઈચ્છા વગર એક પાંદડું નથી હાલતું મહારાજ.
અંધશ્રદ્ધામાં અટવાઈને માનવી પાયમાલ થાય છે એટલું તો સમજો.
એ તમારી ભૂલ છે મહારાજ. માર્ગના પથ્થરને શાલિગ્રામ માની મંદિરમાં પધરાવીને શ્રદ્ધાથી એની પૂજા કરીએ તો એ શાલિગ્રામ પણ હોંકારો ભણે મહારાજ.
એ પણ એક વહેમ છે.
વહેમની માયાજાળમાંથી તમે જાગો મોટાભાઈ. જે ધરાના હું દર્શન કરી આવ્યો છું એ ધરાની નદીઓના જળ ઉછળી ઉછળીને સાથ પૂરે છે કે એના ઝાડવા ડુંગરા સજીવ બની પ્રભુમાં એકાકાર થઈ હરિ નામનું રટણ કરતા લાગે છે.
બાલસંગ, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો અને જગતના સત્યને ઓળખો.
સત્ય? કયું સત્ય? તમે કહો છો એ સત્ય?
એ સત્ય નથી.
સત્ય અને અસત્યની ભેદરેખા દોરવા આપણે શક્તિમાન નથી. એ અમોઘ શક્તિ તો મારા નાથના હાથમાં છે મોટાભાઈ.
જા વત્સ, જઈને કુંભારાણાને એની અસલ અવસ્થામાં લાવવા તારી બધી જ વિદ્યા અજમાવજે અને એનો અંત લાવશે એની અંતિમ રાણી.
ગુરુદેવ, જેવી આપની આજ્ઞા.
બેસો. બોલો પ્રધાનજી.
મહારાજ, એક પરદેશી અશ્વપાલ આપને મળવા માંગે છે.
ભલે, મારી અનુમતિ છે.
મહારાજ કુંભારાણાનો જય હો. ગણી ખમ્મા મહારાજ, ગણી ખમ્મા.
બોલો અશ્વપાલ, તમારે શું કહેવું છે?
મહારાજ, હું અશ્વનો સોદાગર છું અને એટલું જ નહીં, જાતવાન અશ્વ અને સામાન્ય અશ્વ વચ્ચેના તફાવતનો પૂરેપૂરો જાણકાર છું.
એથી વિશેષ?
વિશેષમાં મારી અશ્વકળાથી ગમે તેવો તોફાની અશ્વ હોય હું એને વશમાં કરી શકું છું.
હમ
એ મારી વિશેષ કળા છે.
તો તો તમારી કળાના અમારે પારખા કરવા પડશે અશ્વપાલ.
હમ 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 અરે અરે હમ હમ હા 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 હમ હમ હા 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 હમ હમ હા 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 હમ હમ હમ.
અશ્વપાળની વિદ્યા અદ્ભુત છે દીવાનજી.
સાચી વાત છે મહારાણાજી.
શાબાશ યુવાન, શાબાશ. રંગ છે તને તારી કલાના કૌશલ રૂપે. લે લે આ તારું ઇનામ.
મહારાજ, હું ખૂબ જ ભાગ્યશાળી છું કે આપ જેવા અજોડ યોદ્ધા અને મહાન રાજવીએ મારી કદર કરી છે.
અમારા રાજ્યમાં યોગ્ય માણસની હંમેશા કદર થાય છે.
મહારાજ, આ બહાદુર અને કુશળ અશ્વપાલને તો આપણા રાજ્યમાં રાખી લેવો જોઈએ.
હા,
એની શરત મુજબ એના બધા જ અશ્વો મોં માગ્યા દામ આપીને ખરીદી લેવા જોઈએ.
હમ અશ્વપાળ, તમારા અશ્વની કિંમત અમારા રાજ્યના ખજાનામાંથી મળી જશે અને આજથી તમે અમારી અશ્વશાળાના સર્વાધીશ અધિકારી છો.
ક્ષમા કરજો મહારાજ, પણ આપની ચાકરીનો સ્વીકાર કરતા પહેલા મારી એક વિનંતી છે.
વિનંતી? કઈ વિનંતી?
મારા માટે એક સ્વતંત્ર આવાસ અને મારા કાર્યક્ષેત્રમાં કોઈની પણ રોકટોક ન હોવી જોઈએ. મને મારા હોદ્દા મુજબ પૂરો અધિકાર મળવો જોઈએ.
મને મંજૂર છે.
અને મારી એક બીજી વિનંતી છે આપને, મારું કોઈ અહિત કરે તો મને આપનું અભય વચન મળવું જોઈએ.
અશ્વપાળ, તમને મારું અભય વચન છે. કુંભારાણાનું અભય વચન છે.
જય હો મહારાજ, આપનો જય.
ફરિયાદ, ફરિયાદ લઈને આવ્યો છું રાજા. રાવત રણસિંહ, સાંભળે છે? ફરિયાદ લઈને આવ્યો છું રાજા રાવત રણસિંહ. આ રાજગઢ આટલો બધો સુનકાર કાં લાગે છે કે નહીં કોઈ રૈયતની ફરિયાદ સાંભળનાર? અરે હું મારી બહેનની લૂંટાયેલી આબરૂની ફરિયાદ લઈને આવ્યો છું. છે કોઈ રાવત રણસિંહ?
નાનજી, આ રંગમાં ભંગ પડાવવા કોણ આવ્યું?
ઘણી ખમાન દાતા. આ તે મારી હાલી પ્રજા છે, ટાણે કટાણે ફરિયાદ લઈને હાલી આવે.
જા જા, જોજો.
હા, જોઉં છું બાપુ. હવે અત્યારે બાપુને મેળે જવાનું મુહૂર્ત છે, તો મળદું લઈને અપશુકન ક્યાં કરાવો? જાણે બાપનો રાજગઢ એમ હાઈલાવો.
પ્રજાના પાલક, બહાર આવીને જુઓ તો ખરા, પ્રજાની દીકરીનો આ લોહી ભીનો પાલવ. મહારાજ, જેને માયરે બેહાડવાના કોડ હતા એનું મળદું લઈને આવ્યો છું.
જાઓ, લઈ જાઓ એ શબને, સળગાવી દો. જેને પોતાની ઇજ્જત સચવતા ન આવડે એને જીવવાનો કોઈ અધિકાર નથી.
કોઈ અધિકાર નથી, કોઈ અધિકાર નથી. અરે કહું મારા કેફ અને દારૂની પ્યાલીના નશામાંથી જરા જાગીને જો રાજન, રૈયતની દીકરીનો લોહી ભીનો આ પાલવ, આ લોહી તમારી પાસે ન્યાય માગે છે રાજન.
એટલે જેણે તારી બેનની આબરૂ લીધી એને બાપુ ગોતવા નીકળે એમ.
હું તને નથી પૂછતો રાજની એઠ ખાનારા, હું તો પૂછું છું રૈયતના રખેવાળને. મારા હૈયા માથે મારી બેનની ચિતાની આગ સળગી રહી છે રાજન, મને ન્યાય જોઈએ.
ન્યાય ન્યાય ન્યાય, એ સિવાય બીજી વાત નહીં. અરે હું રાજા છું, રૈયતનો ગુલામ નથી. મારે પણ મારી મસ્તી હોય, મોજ હોય.
હવે બાપુને મેળે જવાનું મુહૂર્ત વીતી જાય. હાલો હાલો બાપુ, એ તો નવરો.
પ્રજાના આંસુડામાંથી પગ મૂકીને રાજાને મેળો માલવા જવું છે?
ચારણ છો
હા બાપ, એના વિના રાજા અને રજપૂતને કડવા વેણ કોણ કે?
તો ઘણા રાજા અને રજપૂત છે, એમને કડવા વેણ કહેજો. કડવા વેણ સાંભળવાની મને આદત નથી. જો આશીર્વાદ અને ઓવારણા લેવા હોય તો તમને અહીંયા આવતા કોઈ નહીં રોકે, અને ઉપદેશ આપવો હોય તો આ રાજગઢના દરવાજા તમારા માટે બંધ છે.
તો તું એ સાંભળી લે રાવત રણસિંહ, હું એ ચારણનું છોરું જીવીશ ત્યાં લગી આ રાજગઢમાં પગ નહીં મૂકું.
તો તું એ સાંભળી લે રાજા, હવેથી અમારી ઇજ્જતનું રખવાડું અમે કરી લઈશું. ને એટલું યાદ રાખજે કે રાજાથી રૈયત નથી, પણ રૈયતથી રાજા છે.